જણા મોટા કલાકાર હોય, હું જવું વખત માટે હવના માટે છું અને હવના માટે હરખા આશીર્વાદ હોય માતાના ભગવાન કી હું વેળા જવું વખત કહું છું.
બાબા. તું એ બોલતા કર્યા ને આ જગ હોંભળતું રહી ગયું. તું એ બોલતા કર્યા ને આ જગ હોંભળતું રહી ગયું. તારું બધું આદરેલું જોન યાદ થઈ ગયું. તારી ને હાડ ને તું જ ગુરુ પ્રભુ વારા પાઠ ભણાયા. તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તું એ કોહી નૂર બનાયા. કે જેને રોઈ રોઈને રાત્યો કાઢી હોય એ માજને રોત રોત વર્તા કર્યા હોય કે કોઈનું લીધેલું કોઈ હાલતો ના હોયમાં. એ કોઈ કુવાસી કદાચ મનથી તને સંભારી વર્તો કર્યો હોય, એના વર્ત તું પહોંચી હોય કે કોકને આવવાની સગવડ ના હોય, ભીખાજી પણ વર્તો કરે. એ અડધી રાતના જો રર દરવાજો ના ખખરાવો તો મારી વઘારની અખત ઝોપડીનું વેણ છે બાપો રે આ.
3 મહિનાથી થાય છે, હાલથી થતી નહીં. હું વેળાએ માતા કહું છું, રગવા મટી દે હો, બોલ રગવા બંધ કરી દે, મટી જાય પૂછી લેવાનું હો ને.
માતાજી, પાંચમના દિવસે મેટર લઈને આવ્યો હતો મીરાબાઈ. અને મારા ઘરવાળીને તકલીફ હતી. એ 2 વર્ષ થઈ ગયા એટલે રોજ 10 7 કલાક પછી ઊભી થતી.
અત્યારે એને સારું થયું છે, પણ ધંધામાં બિલકુલ રાહત થઈ એને.
એના પાસ કોઈ તકલીફ થઈ?
ના, બીજી કોઈ તકલીફ નથી. ધંધામાં એનો સ્વભાવ આખો બદલાઈ જાય છે આખો કાઢીનો. આ જ છે એનું. લાકડા જેવું શરીર થઈ જાય એનું. 3 વર્ષ થઈ ગયા માતાજી દુઃખને.
ખેંચવાળી માતા તો ખેંચ લાવીને ઊભી રહેતી હ, દુઃખવાળી માતા દુઃખ લઈને આવતી હ.
મા મા
ઘર ભેળા બેડી મેલી સિટી બંધ લખીને આલી છે.
ખમા તને.
તમારા ઘરથી મળી ઘરથી વાત લાવી હતી, વાત કરતા કરતા લેખ લાવી હતી. લેખમાં માતા ઊભી કરીને એવું કીધું દુઃખ બહારનું નીકળશે, વેળ પકડી બધું છું, આ દુઃખ સ નહીં, આ દુઃખ તમારે કદાચ કન્યા લાય દાડો વખો કદી મટ્યો નહીં, શાંતિ પડી નહીં, પણ બઈ છે બહાર નહીં, એના આગળ હું રમત છે, હું ઉગાની માતા જાણું કદાચ આજથી મળી દુઃખ પીધું મને હું જવું વખતે પીધું તું.
મા મા મારી
આ રૂપિયા લે રૂપિયા કદાચ રૂપિયા લે રૂપિયા લઈને જતા રહ્યા, કન્યા કદાચ તમને આલી દીધી, આ બુંદ શો સંસાર શો તો હું માતા બાળું છું. ત્યાંથી ને ખબર નહીં કે મારું ઘર શો છે, મારો પરિવાર શો પડ્યો છે, ત્યાં તો છોડીને સુખ જોયું નહીં, તમારી માછા પાછા તો મત્ય નહીં.
મારી
આવું વળાય જવું વખત કહું છું. તમારો સમય એવો હતો કદાચ કોઈ કન્યા હાલતું નતું, તમારા મારા જેવા કદાચ માણસો મળ્યા.
મા મા
આ પણ માં થયેલું મેં તોડી નાખેલું, પણ થયું હતું મારું, પણ મેં જે પાકું નતું કર્યું, પછી મેં ના પાડી દીધું.
હા, પશુભાઈ તો લાયા ને,
હા, હું બધીના કોન્ટ્રાક્ટ કરવા મારું કામ ચાલતું હતું ત્યારે ધમધકા કામ ચાલતું, પછી બંધ થઈ ગયો ના લપેટામાં આવી ગયો.
એ તૂટ્યા પછી લપેટામાં આયા. તૈયારીઓ તમારી પૂરી, એ દાડા થઈ દાડા ધંધો બંધ, પૈસા બંધ, આ બધું બંધ. તે ભાઈએ જઈને વસ્તીએ જઈને વિશાલભાઈ દુખે આ ઘેર પડ્યું.
ખમા તને મારી.
તે માતા પકડાતા મુક્તિ તો સ નહીં. ટાઈમ 16 તાણા 16 ના 16 તો તમે કગરે છો, પણ માતા કોનો હપાળો કોઈ બુવાના બોલવામાં તો ઊભી રહેતી નહીં.
લાકડા જેવું થઈ જાય શરીર એનું, 5-6 કલાક તમને જ પડી રહે, જીવ જ ના હોય એના શરીર.
હા હા, એ તો કહું છું,
મા મા
દુઃખ તો કદાચ મેં માતાએ પકડ્યો, હાલ કદાચ હું બોલી એટલા દાડાથી શાંતિ જ ઘરમાં, એટલે કદાચ શાંતિ નથી ભાડી અને દુઃખ મટાડી દો. દુઃખ હગારી વાત એટલે દુઃખ મટાડી દો અને દુઃખ મટી રહ્યો. હું ગાંધી શિકોતર કહું છું. તમારી તૈયારી કમ્પ્લીટ રાખજો, મારી તૈયારી પૂરી છે. તથા 100 મહિના ને 12 મહિના તો મારા વિશાલભાઈ ખરું કે મહિના 2 મહિના દુઃખ તો હવ મટાડે.
મા મા
ના 12 મહિના તો 12 મહિનામાં કદાચ નખ ના ઉતરવાનો તો મને ગાંધી માતા બોલી હતી.
મળી
હું જઉં પોતે છું, કીધા કોઈ કરતી નહીં, કર્યા વગર બોલતી નહીં. આજ છે હું શક્યો.
આ તો સારું છે, પણ મારે ધંધો બિલકુલ.
આજ પાંચમથી આવ્યો તો પણ હજી રાહત નહીં બિલકુલ.
ભાઈ તો વાર છે.
ધંધો બિલકુલ બંધ થઈ ગયો એકદમ. 1.5-2 લાખ રૂપિયા મહિના કમાતો એની જગ્યાએ અત્યારે 500 રૂપિયા બી નહીં કમાતો મહિને, એવી હાલત થઈ ગઈ. ધંધા બદલી ગયો, બધા ધંધા બદલી નાખ્યા હવે.
હાલત તો દાડા ભેગું
એટલે રિક્ષા લાવી છે, એમાં બી ધંધો બંધ થઈ ગયો મારો.
રિક્ષા લાયા હો એટલે ધંધો છે ને. આ વિશાલભાઈની રિક્ષામાં જ આટલા આવી ગયા, પૂછો.
સાચું, હજુ પડી હતી
હા, પડી શકે પૂછો. સમય કરે કોઈ ના દુનિયાની અંદર એવું નહીં. દેવ જલન હાથ રૂપિયા ગાડીએ રમાણા, પૈસે રમાણા, દેવ હાથ જલત તો વાતો છે.
સાચું.
મારો ધંધો ચાલુ થાય તો સમજણ પડે, નહીં તો મારે કોઈ જવાબ નહીં આપતો એવી હાલત.
હવે દુઃખ મટી તો ધંધો ચાલુ.
દુઃખ માટે ધંધો ચાલુ કરી આલ્યો, ધંધો ચાલુ કરી આલ્યો કે દુઃખની ચિંતા થતી રહી છે. હું વાત રહી ધંધાની, અને ધંધો મંદપટીમાં પડ્યો. હા, તો સારું ના કરો વેળા એમ ગાડી જવું નહીં.
દેવ દેવના વેણ ન રોવા, માણસ માણસના દુઃખ ન રોવા. કે કોઈનું ઘર ફેરાયું હોય, કોઈનો બાપ દીકરી વના થયો હોય, કોઈનો છોકરોનો નિહાકો લાગ્યો હોય, કોઈ કુવાસની વોતેડી કકડી હોય માં, કે કોઈ બોન દીકરી રોઈ હોય, કોઈ નેનો નેનો બાળ રોયો હોય, કે આજ દુનિયામાં સતા બાપે મારો દીકરો બાપ વના થઈ ગયો હોય, અન કોઈ બાપનું દીકરી ઉપર મન રોયું હોય કે આજે સતા આદમી મારી દીકરી આદમી વની ના થઈ ગઈ બાપ. અને એવા વર્તા તારા જેવી દૈત્યને દોટ મેલી હોય, અન જો કરોડપતિ મહી રોડપતિ કરીને ના લાવું તો તો ભર્યું દેહમાં મારી કુવાસીના ટવકાની માતાનું બોલવું બાપો. કે વાઢું વગડો વેઠે ખોદ્યુમાં ધરતી વેઠે, લાકડીઓના ગા ખવાય, કેમાં તલવારના ગા ખવાય, પણ ગોમમાં મેણો ના મારના ખવાય. કે કોઈની ધાપકારની સોના ચકલાની વાટની ઘાટની યારી કારી.
હડકાઈ દોટ મેલતી હોય, બે ઘડી ઓટો મારતી હોય કે મારું બગાડ્યું છે દુનિયામાં તારું હક રેવા દઉં તો મારી હોજવેણનો દીવો બારવો નકોમો અને મારી હોજવેણનો નિવેદ જમવો નકોમો. એ આય કે બાપ છોટું એટલે મન કરોડપતિના રોડપતિ કરતા આવડે, મન ગાડીઓના રિક્ષામાં ફેરવતા આવડે, અન મન કહેવાય છે મેલથી દવાખાના રખાવતા આવડે. આ દુનિયામાં જબરાઈ કરી હોય અન મારી દીકરીના વર્તા પડ્યા હોય, મારા દીવા મારી કુવાસી રોઈ હોય, આ રોવડાઈ હોય, માં ના રોડાવું તો દેહમાં હઘાત કરવો નકોમો પડે બાપો. કે ન્યાય લીધા વિના આજે મેલે નહીં, કાલે મેલે નહીં. આ ધૂણાય તો હા કાકા હકનું નહીં, અરે ન્યાયનું ધૂણાશે. કોઈનો વારતો પડ્યો હોય, કોઈનું મન રોયો.
ભુવાનો હાથ જલતો તો તને દેવ ના આવડ્યો હોય અને રખડતા તને દેવને કરતા આવડ્યા હોય તો આવી વેળા વાળતી થઈ પાછી. આ મારી પૂછ છે. તો કદાચ ભુવન વખાવે એટલે કદાચ દેવની અંદર દેવનું દુઃખ કાઢવું પડે, ભુવા ભુવાનું દુઃખ ના કાઢે. એટલે કદાચ દેવનું કદાચ ધૂણમાં બેઠું હોય, કદાચ એક દાડો સમય જતા હાથ જલ્યો, આ તો બોલાય પડી અને બોલ્યો મહારાજ પડ્યો છે. ગોગો બોલ્યો પડ્યો તો મહારાજ બોલ્યો પડ્યો છે. વાટનું જનારું થઈને નીકળી જાય. અમરજી કહી દે કે મહારાજ આ કોમ કરીએ, બીજા દોટ મેલા મેરો કાળો ના કદી વાર નહીં કરતો, પણ ઘરમાં જ્યારે મોડીને બે દે હું વેળાએ વગાની જવું કહું છું. તે કદાચ ઝેરીલા ઝેર તો ઉતારતો કદાચ વેળાએ કદાચ ભેગું કરવા આવતી હું ખેંચો કદાચ મટાડતા મને આવડી અને કદાચ ખેંચ મટાડી હું વગાની જવું બેઠી હું જો કદાચ સદાય માટે થવા દઉં મારા વગાની જવું વખત ધોળવું ખોટું પડે. પણ બોલ્યા પડજો બોલ્યો એટલો રજો તો જગતમાં ધંધો આલી તો કદાચ તાપ મારી બહાર ના કાઢે હું વેળાએ જવું નહીં કહેવાની, પણ બોલ્યા છે વાર રજો. હો ભાઈ, હું જગત ઓળખતી નહીં, હું તમને ઓળખું, તમે મને ઓળખતા, તમે તમે બોલો એ પૂરું થાય મારા દેવનું વેણ પૂરું કરજો. પણ તમે સુખી કરો ને તમે આ રિક્ષા દાડો ગાડી લઈને આવો, તમારો ધંધો બજારમાં ચાલતો હતા અને વિશાલભાઈ તમારે એક દાડો નવરી ના ન્યાય કરવા તૈયાર થવા મારું વગાની જવું કેવું છે. હું વેળાએ વધારાનું લેતી ને વધારાનું ગાલતી ને ખોટું ગાલો હું દેવ છું, પણ દાડો નિયમનું પાલન કર્યો, પાલન તો તોલ થઈ ગયા. આ તો દુઃખમાં તો કદાચ જતું રહ્યું છે.
સુખમાં સંપત હોભળ, દુઃખમાં તેરો હોભળ. જે દાર વખાની વેળા સુખના દાડા એ દાર ભીખાજી વિશાલ ભાઈ તેરો હમો આ કાળા મોથાના મોનવી લમડો વાળા. સાબલિયાના મારા જેજી બાપુ સરપંચ કેમાં આ ઘરના દરબારમાં આજનો દાડો આજના ટેમેમાં આઈનો વા ગાડીનું મુહૂર્ત કરાયું હોય એવા આશી આલજે, કોઈ દાડો મને ગાડી રસ્તામાં અટવાય નહીં, રહોડ રાડ પડ નહીં, તિજોરી કાટ ચડ નહીં, વગડા રમતો બાળ ફૂટ નહીં. વા મોથ તાજ પહેરાયો છે, કોઈ દાડો વટ જાય નહીં, વટ જાય નહીં. મારી અખત બે ઘડી વાતો એ વાર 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 મારી વેળા રે વાર, વાર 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 મારી વેળા રે વાર. વાર મારી વેળા રે વાર, વાર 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 મારી. તું નહીં વારે બીજું કોણ વારશે? તું નહીં વારે તો માં બીજું કોણ વારશે? એ બોધ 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 મારી પેઢી રે બોધ, બોધ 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 મારી પેઢી રે બોધ. કે કોઈ માં રૂપિયા માંગે, કોઈ માં ગાડીઓ માંગે, કોઈ માં બંગલા માંગે, અમે તો તારા અખતની આશી માંગીએ. રાખું તો તારા ચરણે રાખજે, આ સેવકોનો રાત દાડાનો હંગાત આવજે, આવજે આવજે આવજે. માં લલા ભાઈ દુનિયામાં હંગાત કર્યો, દુનિયામાં આ બોલી હોય પણ તમારા બોલે બોલે વને ધાર્યો કોમ કર્યો છે. તમે ઓના દીવ વિશ્વા રાખજો. અડધી રાતે હંભારો તો તમારા માટે હાઈવે હોટલે ભેગી ના થો તો તમારી દૈત્યણ નટી રે બા.
મેં કલમ છો કાશી હાલી હતી. હા, મેં કલમ કો કાશી હાલી નથી ને. હા, દાડો દિવસ હવને વોટ 2 વાગે આપણો વોટ ખોલેલું છે
28 વર્ષે વળી પ્રમુખ કોણ બના વડનગર તાલુકાનો?
અને સરપંચોના સરપંચ. હા,
43 સરપંચ નો સરપંચ બની ગયો.
એ સમય, હા, એક સમય હજી ભાઈ જો આવો ને આવો સમય ચાલે ને આવા નવા રહો ને તો કદાચ હું વેળા અખત જો ધારાસભ્ય ના બને તો વેળા અખત નહીં કહેવાની. આ ગેરંટી. આમ લેબડાની માતા ધૂણું થઈ જા, આ ગેરંટી આલી બોલું છું. પણ જેવા રહ્યા છો એવા રોત તો એક શબ્દ મારો એક સમજી લે, રોત તો મળશે ના. હું વેળા અખત આલતા આવડે, વેળા બદલતા આવડે, સમય કદાચ લાવતા આવડે છે. એવું ના બધા હું હપાળો ભલો કર્યું છે. તમારા ગોમખડાની કુળદેવીને, તમારી ભક્તિને, તમારી શિકોતરને મેં હપાળું કર્યું છે.
નકર શક્ય જ નતું.
કે હું અખત ધૂણું છું. હું તો એક દાડો રાતમાં સપના નહીં ઊંઘમાં બોલી હતી. બોલી હતી નથી બોલી કે બે વાર શાંતિ રાખ બોલ, તારે એક દાડો તારે સરપંચ ગોમની બનાવી. એ દાડા વિચાર કર્યો નતો, એ દાડા વિચાર નતો, એ દાડા બોલી હતી. મને એવું કીધું નોકરી લેવી છે, મને કીધું નોકરી હું મજા એ તો ગામનો સરપંચ તો બની જવો. એ દાડા કીધું એવું કીધું ગામની સરપંચ ના બનાવું વેળા અખત ના દોઢ વાર મોરી બોલી હતી. પણ આજ બની ગયું છે. એ હું અખત ધૂણું છું. મારા તો દેવના આશીર્વાદ હોય વિશાલભાઈ, રાકેશભાઈ, કદાચ ધૂણવાનું મારા હોય પણ હું બોલે પાળવાનું બધું તમારા જ હોય. સદા કદાચ નાખું કાઢું એ તમારા એનું પાલન 100 પૂરો થાય સાલા, પણ પહોંચે જ લઉં ના. આટલું હું વેળા અખત માતા છું. નિયમ મારો હાર્યો.